ડિજિટલ એરેસ્ટની અત્યાર સુધીની સૌથી મોટી રકમ વસૂલવામાં આવી. એમની પાસેથી 19 કરોડ રૂપિયા વસૂલવામાં આવ્યા અને આ કેસની જ્યારે ફરિયાદ નોંધાઈ ત્યારે સુરતના એક રત્ન કલાકારની ધરપકડ કરવામાં આવી છે. ડિજિટલ એરેસ્ટના એટલા બધા કિસ્સા સામે આવે છે, કેટલી બધી વાતો પોલીસમાં થાય છે, કેટલી બધી અવેરનેસ ફેલાવવામાં આવે છે, એમ છતાં પણ ડિજિટલ એરેસ્ટની ઘટના બનતી જ રહે છે. તાજેતરની અંદર ગાંધીનગરમાં એક ગાયનેકોલોજિસ્ટ તબીબ 78 વર્ષના છે અને એમને 3 મહિના સુધી DigitalArrest રાખવામાં આવ્યા અને એમની પાસેથી ડિજિટલ એરેસ્ટની અત્યાર સુધીની સૌથી મોટી રકમ વસૂલવામાં આવી. એમની પાસેથી 19 કરોડ રૂપિયા વસૂલવામાં આવ્યા અને આ કેસની જ્યારે ફરિયાદ નોંધાઈ ત્યારે સુરતના એક રત્ન કલાકારની ધરપકડ કરવામાં આવી છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. ગાંધીનગરના મહિલા તબીબ ગાયનેક 78 વર્ષના છે, પરંતુ 15 માર્ચે એમની ઉપર એક ફોન આવ્યો અને ફોન કરનારે એવું કીધું કે હું ટેલિકોમ ડિપાર્ટમેન્ટમાંથી બોલું છું અને ડૉક્ટરને ડરાવવા માટે એવું કીધું કે તમારા મોબાઈલ ઉપરથી અપમાનજનક મેસેજો થઈ રહ્યા છે અને તમારા બેંક ખાતામાં ખોટા ટ્રાન્ઝેક્શન થયા છે અને તમારી સામે મની લોન્ડરિંગનો કેસ કરવામાં આવ્યો છે, માટે તમારી ધરપકડ કરવામાં આવે છે. અને ધરપકડ કરવામાં આવે છે એવો નકલી પત્ર પણ આ ગાયનેકને મોકલવામાં આવ્યો. સાથે સાથે મહિલાને એવું કહેવામાં આવ્યું કે તમારા share transaction, fixed deposit, banking accounts બધાનું વેરિફિકેશન કરવું પડશે અને એમ કરી કરીને 19.24 કરોડ રૂપિયા એમના ખાતામાંથી પડાવી લેવામાં આવ્યા. હવે તમને એમ થશે કદાચ મનમાં કે ત્રણ ત્રણ મહિના સુધી કોઈ માણસ DigitalArrest કેવી રીતના થાય? તો 3 મહિના સુધી કોઈને મળે નહીં, કોઈને વાત નહીં કરે કે એ ત્રણ ત્રણ મહિના સુધી એક રૂમમાં ગોંધાયેલા હોય. તો આની અંદર એવું જાણવા મળ્યું છે કે આ જે DigitalArrest એમને કરવામાં આવ્યા તો એમને બધી છૂટ હતી. મહિલા તબીબ બહાર શાકભાજી લેવા જઈ શકતા હતા, ફ્રૂટ લેવા જઈ શકતા હતા, લગ્ન પ્રસંગમાં હાજરી આપવા જઈ શકતા હતા, મરણ પ્રસંગમાં જઈ શકતા હતા, કંઈ પણ કામ માટે બહાર જઈ શકતા હતા. પરંતુ એમને એક વાત ફરજિયાત એ કરવામાં આવી હતી કે દરરોજ સાંજે એમને વિડીયો કોલિંગ ઉપર એમને સાબિતી આપવી પડતી હતી કે અહીંયા જ છે. તો દરરોજ સાંજે એમની સાથે વાત કરી અને એમને ડરાવવામાં આવતા હતા અને એમને આ મહિલાએ એમના બેંક ખાતામાંથી એફડી, શેર, આ તે બધું તોડી અને 19 કરોડની વ્યવસ્થા કરી અને ટોટલ 19.24 કરોડ રૂપિયા એમની પાસેથી પડાવી લેવામાં આવ્યું. હવે સુરતનો રત્ન કલાકાર એટલા માટે પકડાયો કે આ જે 19.24 કરોડની જે રકમ હતી એમાંથી 1 કરોડની રકમ લાલજી બલદાણિયા કરીને એક રત્ન કલાકાર છે, જેનું એક મુરલીધર મેન્યુફેક્ચરિંગ કરીને ઇન્ડસ ઇન્ડ બેંકમાં ખાતું છે અને એ ખાતાની અંદર 1 કરોડ રૂપિયાની રકમ ટ્રાન્સફર થઈ, એટલા માટે ખબર પડી કે આ રત્ન કલાકાર સંડોવાયેલો છે. પોલીસે આ લાલજીની ધરપકડ કરી અને એની પાસેથી એવું જાણવા મળ્યું કે એણે તો કમિશનની લાલચમાં આ ખાતું ભાડે આપ્યું હતું અને એ ટ્રાન્ઝેક્શનમાં એને 20% કમિશન મળતું હતું. પોલીસને એની પાસે લાલજી પાસેથી એ વાતની પણ માહિતી મળી કે મુખ્ય જે સૂત્રધારો છે એ કંબોડિયા બેસીને ઓપરેટ કરે છે અને ગુજરાતની અંદર લાલજી જેવા બીજા 6 ગુજરાતીઓ છે કે જેમણે એમના ખાતા ભાડે આપ્યા હતા. એટલે પોલીસ હવે બાકીના જે 6 ગુજરાતીઓ છે એને પણ શોધી રહી છે અને એમની પણ ધરપકડ કરવામાં આવશે. પણ અમે વારંવાર Khabarchhe.com ઉપરથી આ વાત કરીએ છીએ, ફરીથી એક વખત રિપીટ કરું છું કે ડિજિટલ એરેસ્ટથી બચવા માટે પોલીસ અનેક વખત એવું કહે છે કે કોઈ દિવસ સીબીઆઈ હોય, ઈડી હોય કે પોલીસ હોય, એ ફોન ઉપર તમને એરેસ્ટ કરતી નથી, ફોન ઉપર તમારી સાથે કોઈ ક્રાઇમ વિશે વાત કરતી નથી. તો આવા કોઈ પણ ફોન આવે તો સૌથી પહેલું તો તમારે અનનોન નંબર હોય એ રિસીવ જ નહીં કરવાના. પણ ધારો કે ઇનકેસ ઓફ તમારાથી ફોન ઉચકાઈ ગયો તો આવી કોઈ વાત કરે કે હું સીબીઆઈ ઓફિસર બોલું છું, હું ટેલિકોમમાંથી બોલું છું, હું ઈડી ઓફિસર બોલું છું, તો એ ફોન તાત્કાલિક ધોરણે કાપી નાખવો અને આવા ફોનને બ્લોક કરી દેવો. એ સિવાય બી તમે ધારો કે કંઈ ભોગ બની ગયા, તમે ભૂલમાં કરી પણ નાખ્યું, તો ઇમિડિયેટલી સાયબર ક્રાઇમની અંદર ફરિયાદ નોંધાવી દેજો. આ મહિલાએ પણ 3 મહિના પછી સ્ટેટ સાયબર ક્રાઇમ સેલની અંદર ફરિયાદ નોંધાવી અને એના અનુસંધાનની અંદર આ એક એક્શન લેવાઈ. જો કે આ મહિલાના 19.24 કરોડ રૂપિયામાંથી એક પણ રૂપિયો હજુ પોલીસ વસૂલી શકી નથી, કારણ કે જે મેઇન આકા બાપાઓ છે એ બધા વિદેશથી ઓપરેટ કરે છે, એટલે એમને પકડવા મુશ્કેલ છે. પરંતુ ગુજરાતના 35, એટલે આ જે ટોટલ 19 કરોડની રકમ છે એ ટોટલ 35 ખાતાઓની અંદર ટ્રાન્સફર થયેલી છે. પોલીસ હવે એક પછી એક ચેઇનને શોધી રહી છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.